ડભોઈ તાલુકાના દેવ અને ઢાઢર નદીના પૂરના અસરગ્રસ્તોના પશુઓ મૃત્યુ પામતા ધારાસભ્ય હસ્તે કેશ રૂપિયાનું ચૂકવણું કરાયું. સમગ્ર ગુજરાત સહિત વડોદરા જિલ્લામાં ભારે વરસાદને કારણે દેવ ડેમ તેમજ ઢાઢર નદીમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવકને પગલે દેવ ડેમમાંથી છોડાયેલ પાણીને લઈ ઢાઢર નદી ગાંડીતુર બની હતી. ઢાઢરના પાણીએ ડભોઈ તાલુકાના 12 જેટલા ગામોમાં ભારે તારાજી સર્જી હતી, જેમાં લોકોના ઘરવખરીનો સામાન તથા ખેતર પાકોને નુકસાન થયું હતું. વળતર મળે તે અંગે સરકારમાં રજૂઆત કરી હતી, જેને પગલે આજ રોજ તાલુકા વિકાસ અધિકારી તથા તલાટીની અધ્યક્ષતામાં ઢાઢરના પાણીથી નુકસાન પામેલ 12 જેટલા ગામોમાં કેશડોલ સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. સરકારના આદેશ બાદ નદીના પાણીથી આવેલ પૂરનું છેલ્લા 2 દિવસથી અધિકારીઓ દ્વારા સર્વે કરવામાં આવ્યું હતું અને આજ રોજ સર્વે એક કરી 12 જેટલા ગામોને કેશડોલ સહાય ચૂકવવામાં આવી હતી.
તાજેતરમાં આવેલ અતિ ભારે વરસાદના કારણોસર દેવડેમ અને ઢાઢર નદીમાં પાણીનો પ્રવાહ વધતા ડભોઈ તાલુકાના કુલ 12 ગામો પ્રભાવિત થયેલ હતા, જેમાં તંત્ર દ્વારા સર્વેની કામગીરી કરી અને અત્યાર સુધીમાં સરકારશ્રીની સૂચના અને સરકારશ્રીના ધારણો ધોરણો મુજબ કુલ 2098 પરિવારને અને 3,63,820 રૂપિયા કેશડોલ સહાયનું ચૂકવણું કરવામાં આવેલ છે અને ભીલાપુર અને વાયદપુરમાં અત્યારે ચૂકવણીની કામગીરી ચાલુમાં છે. તથા અંગુઠણ ગામમાં એક લાભાર્થી હતા કે જેમના ચાર પશુ મૃત્યુ પામેલા હતા, કે જેમના પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવતા અમે એમને 40,000નું ચૂકવણું કરવામાં આવેલ છે. અને કરાલી ગામમાં એક લાભાર્થીના કુલ 7,000 મરઘાઓને મૃત્યુ પામતા તેઓને સરકારશ્રીના ધોરણ મુજબ 10,000ની ચૂકવણું કરવામાં આવેલ છે અને બાકીની કામગીરી અત્યારમાં ચાલુમાં છે.
અત્યાર લગી ડભોઈ તાલુકામાં કેટલા જણને વેચવામાં આવ્યા છે કેશ?
2098 પરિવાર વ્યક્તિઓને.
વ્યક્તિ દીઠ કેટલા કેટલા?
વ્યક્તિ દીઠ આપણે 2 દિવસના લેખે 100 રૂપિયા પુખ્ત વયના વ્યક્તિને અને 60 રૂપિયા બાળકને, એમ અમે 2 દિવસનું ચૂકવણું કરેલું છે.